નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડ 2024ની પરીક્ષા હવે 11 માર્ચ 2024થી શરૂ થશે, પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં હજુ પણ કેટલા બધા પ્રશ્નો છે. જેમાંનો એક પ્રશ્ન એ છે કે તમારે 2024માં પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવાના? કારણ કે ધોરણ 10ની અંદર પેપર સ્ટાઇલ અલગ છે, ધોરણ 12ની અંદર પેપર સ્ટાઇલ અલગ છે અને દર વર્ષે તમારે આ વસ્તુ જે બદલાતી રહેતી હોય છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કોમેન્ટમાં કે 2024માં પાસ થવા કેટલા લાવવાના, ધોરણ 10ની અંદર શું પાસ થવા માટે 33 માર્ક્સ લાવવા પડશે અને ધોરણ 12ની અંદર તમારે પાસ થવું હોય તો કેટલા માર્ક્સ લાવવા પડશે? તો આ તમામ વિગતો તમને આજના વિડીયોમાં જોવા મળવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ 2-3 મિનિટનો વીડિયો ખૂબ અગત્યનો છે, તો છેક સુધી જોવાનો છે. અને જો તમે આ ચેનલ પર નવા હોય તો તમને જણાવી દઉં કે ગુજરાત બોર્ડને આવનારી તમામ નવી માહિતી તમને આ ચેનલ પર મળતી રહે છે. તો તમે આ ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો સૌથી પહેલાં વાત કરીએ ધોરણ 10ની. ધોરણ 10ની વાત કરીએ તો આ વખતે 2024માં તેમના જે પેપરો છે એ 80 ગુણના છે. હવે કોઈપણ બોર્ડનો નિયમ છે કે દરેક વિદ્યાર્થીઓને પાસ થવું હોય તો પેપરના 33% માર્ક્સ લાવવા પડે. એટલે કે તમે જ્યારે 80 માર્ક્સના 33% કાઢશો તો તમારે પાસ થવા માટે સમથિંગ 27 માર્ક્સની જરૂર પડશે. એટલે કે દરેક વિષયમાં તમે જો 27 માર્ક્સ લાવી દેશો તો તમે દરેક વિષયમાં પાસ કહેવાશો. આ વાત થઈ માત્ર ધોરણ 10ની. હવે ધોરણ 12ની વાત કરીએ, એટલે કે કોમર્સ હોય, આર્ટ્સ હોય કે સાયન્સ હોય, તો ધોરણ 12ની અંદર તમામ પેપર જે આવશે એ 100 ગુણના આવે છે. એટલે કે 100 માર્ક્સના તમારા પેપર છે એના તમે 33% કાઢશો તો તમારે પાસ થવા માટે 33 માર્ક્સની જરૂર પડશે. એટલે કે ધોરણ 12 સાયન્સ હોય, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, જો તમારે ધોરણ 12ની અંદર દરેક વિષયમાં પાસ થવું હોય તો તમારે 33થી વધારે માર્ક્સ લાવવા પડશે. તો મિત્રો, તમને હવે ખ્યાલ આવી ગયો હશે કે ધોરણ 10ની અંદર તમારે પાસ થવું હોય તો 27 માર્ક્સની જરૂર પડશે અને ધોરણ 12ની અંદર તમારે પાસ થવું હોય તો 33 માર્ક્સની જરૂર પડશે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને આજની માહિતી ખબર પડી ગઈ હશે. તમારો કોઈ બીજો પ્રશ્ન હોય તો વીડિયો નીચે કોમેન્ટમાં કહેજો, હું તને જરૂરથી વીડિયો બનાવી જણાવી દઈશ. અને આજની માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાત બોર્ડની દરેક માહિતી તમને મળતી રહેશે.